નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સનફ્લાવર ઇન્ફર્ટિલિટી અને IVF સેન્ટરે વેસુ સુરતમાં પોતાના નવા સેન્ટરનું સફળ ઉદ્ઘાટન કર્યું છે. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સાંસદ શ્રી CR Patil સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ધારાસભ્ય શ્રીમતી સંગીતા પાટીલની વિશેષ હાજરી રહી હતી. તદુપરાંત કાર્યક્રમમાં ડોક્ટરો અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. સામાજિક જવાબદારી અંતર્ગત SMC garden ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. તેમજ મહિલાઓ માટે OPD એક મહિના સુધી નિઃશુલ્ક રહેશે, જે 8 માર્ચ સુધી માન્ય રહેશે. 2003થી કાર્યરત અમદાવાદ સ્થિત સનફ્લાવર IVF hospital doctor R.G. પટેલના નેતૃત્વ હેઠળ 22 વર્ષનો અનુભવ અને 22,000થી વધુ સફળ કેસો ધરાવે છે. આ સેન્ટર અનેક દંપતીઓ માટે આશાનું કેન્દ્ર બનશે.
IVF એટલે ટેસ્ટ ટ્યુબ બેબી, એ દરેકને ખ્યાલ છે, પણ ટેસ્ટ ટ્યુબ બેબીના જે રિઝલ્ટ અત્યારે ઓલ ઓવર સાયન્ટિફિક રીતે 40થી 50% છે, એને આપણે 70થી 80%, 90% સુધી કઈ રીતે કન્વર્ટ કરીએ અને કઈ રીતે આગળ વધીએ, એના માટે આપણા જોડે અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીવાળા મશીન જે કોરિયાથી, યુએસથી આવેલા છે, તો એની લાભ આપણી સુરત શહેરની જનતાને થાય એના માટે અમે બેસ્ટ ટ્રાય આપી રહ્યા છીએ.
20 વર્ષથી અમારી સનફ્લાવર હોસ્પિટલ અમદાવાદમાં ઇન્ફર્ટિલિટી અને આઈવીએફની ટ્રીટમેન્ટ કરી રહી છે, જ્યાં એનું સરળ સોલ્યુશન થઈ રહ્યું છે. ટીમ વર્ક છે, ક્લિનિશિયન છે, એમ્બ્રિયોલોજીસ્ટ છે, એન્ડોસ્કોપિક સર્જરી, સોનોલોજીસ્ટ છે. અને જે વંધ્યત્વ વધતું જાય છે, સામે IVF treatment પણ સરળ થતી જાય છે. કાપકૂપ ઘણી ઘટી ગઈ છે. ઘરકામ, જોબ, બિઝનેસ જે બી કરતા હોય કરી શકે છે. ઇન્જેક્શન જાતે લેતા હોય છે, ટ્રાવેલ બી કરી શકે. એ ટેક હોમ બેબી રેટ અને રિઝલ્ટ વધ્યા છે અને એના કારણે આજે દેશ વિદેશથી લોકો છે અને એનું ખૂબ જ સરળતાથી સોલ્યુશન થઈ રહ્યું છે. બાળકો પણ તંદુરસ્ત, IQ high હોય છે, ફેર હોય છે, તંદુરસ્ત હોય છે. બાળક હર ખુશી લઈને આવે છે.